મહીસાગર જિલ્લાના બાલાસિનોર શહેરમાં પોલીસ મથક દ્વારા ત્રણ નવા કાયદાની લોકોને માહિતી આપવા સેમિનાર યોજાયો હતો. દેશમાં ગત એક જુલાઈથી અમલમાં આવેલા ત્રણ નવા કાયદાઓમાં થયેલ ફેરફાર અમલમાં મૂકવામાં આવ્યા છે. આ કાયદાઓ અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે બાલાસિનોર ટાઉન પોલીસ દ્વારા લોક જાગૃતિ અને નવા કાયદાની સમજણ આપવા માટે ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કરુણા નિકેતન હાઈસ્કૂલ ખાતે નવા અમલમાં આવેલા કાયદા અન્વયે સેમિનાર યોજાયો. ભારત દેશમાં અંગ્રેજોના સમયથી અમલમાં રહેલા Indian Penal Code, Criminal Procedure Code અને ઇન્ડિયન એવિડન્સ એક્ટના કાયદામાં મોટા ફેરફાર કરાયા હતા. બાદમાં એક જુલાઈથી સમગ્ર દેશમાં અમલમાં મૂકવામાં આવ્યો છે. આ લોક દરબારમાં ઉપસ્થિત નાયબ પોલીસ અધિક્ષક કમલેશ વસાવા તથા પોલીસ અધિક્ષક ટીવી ડોડિયા, બાલાસિનોર પોલીસ સ્ટેશન પીઆઈ અંશુમન નીનામા તેમજ સ્કૂલના શિક્ષક અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. ત્યારે સેમિનાર દરમિયાન ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સુરક્ષા અધિનિયમ જેવા નવા કાયદાની જોગવાઈઓ અંગે સમજણ આપવામાં આવી હતી. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.